જય માતાજી મિત્રો, જુઓ આવી ગયા છે ગાર્ડનમાં. જુઓ લીલોતરી જુઓ ખાલી તમે મિત્રો. મરચો પણ મોટા થઈ ગયા છે. શાકભાજી, કાળા ભટા પાછળ આવ્યા છે પપ્પાએ, ચોકલેટી ભટા એ પણ આવી ગયા છે. અને આ સાલ અહીંયા કેરીઓ આવી નથી ઓબામાં. જય માતાજી મિત્રો, વાગ્યા છે પોણા અગિયાર. તો જય માતાજી, જય જોઈતી, જય રામાધણી.
એટલે મજા ના.
ગુડ મોર્નિંગ આરતી, જય માતાજી, કેમ છે?
મજા.
ગુડ મોર્નિંગ મિત્રો સૌને, જય માતાજી. Amit Prajapati Vlog ચેનલમાં તમારું સ્વાગત છે મિત્રો. ચેનલમાં નવા હોય તો ચેનલને લાઇક, શેર, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરજો, જેથી નવા નવા વીડિયો મળતા રહે. આજના બ્લોગની શરૂઆત કરીએ. Good morning.
Good morning. શું મારે કપડો પહેરે?
તો આવે છે અત્યારે જુઓ વિવાન, આર્યન અને એ આધુ
લાલ ભેડા
દર્શને આવ્યા છીએ માતાજીના. જુઓ જમીન આઈસ્ક્રીમ ખાઈ આવા ઘેર જઈએ. ચલો જય માતાજી.
જય માતા. ચાલો
સીધા જયપુર જઈએ છીએ હવે.
પછી જયપુર નાઇટ હરિદ્વાર.
જયપુર થી સીધું આઠ કલાકનો રસ્તો હરિદ્વાર.
ઓનું પાર્ટનર નહીં, ઓનું પાર્ટનર
જયેશ કુમારે નક્કી કર્યું છે કે હવે ત્યાંથી અમે હરિદ્વાર જઈશું. અને રાતવાસો ચોકણ રણુજા.
નહીં નહીં, હરિદ્વાર
હેલો,
એ જો પેલો બે
પહેલી નાઇટ અહીંયા.
ટૂંક સમયમાં જ જઈએ.
મસ્ત નીચે.
ઘરે આવી ગયા છીએ,
હરિદ્વારથી ઘરે.
હરિદ્વારથી ઘરે આવી ગયા છીએ. બોલો પિંકીબેન, તમે દેખાણા નહીં. જય માતાજી.
વિડીયો આય વિડીયો
વાગ્યા છે પોણા નવ, પોણા નવ વાગ્યા છે. અને જયેશ કુમાર, હિનાબેન, પિંકીબેન, આરતી, જીગર
આરામ હારું છે. બોરો ને બોર
બોરમાંથી પાણી છે તો આવે છે નીચે આયતા કરેલું હોય ને આધું
કુમાર, શું કરો? જય માતાજી.
નેચા નદીઓનું પાણી, નદીઓ હોય.
જે પેલા ફૂટ નીચે નદીએ જતી હોય ને.
શું વાત છે?
આ નદી કે આ નદી પકડી, આ નદી પકડી.
ચો જે આરવને દેખાતા ને આરવ વીરુ.
પેપ્સી લેવા છે મારા તારા
પિંકી બેન,
આવશે.
મચ્છર છે, મચ્છરનો ત્રાસ વધારે, પણ આજ આજ ઓછા હતો એટલા બધા નહીં કહેતા.
ના, ઓછા થઈ ગયા પણ ઓછા થઈ ગયા. આજ નહીં, ખાસા દિવસથી ઓછા.
આર્યન કેવું હાલે? જે બોલશે કેવું હાલે આર્યન? અને સબસ્ક્રાઇબ બોલજે,
બોલજો, સબસ્ક્રાઇબ બોલજો.
કેજે સબસ્ક્રાઇબ કરો કેજે. આદુ તું બોલજે.
ગોટિયા ખાલી બોલાવજો બોલે.
હમ
આ જોજો, સબસ્ક્રાઇબ બોલજો. હે એ એવું એ એ એવું જ
એ અલગ જ બોલા,
શું બોલે?
બોલે. સબસ્ક્રાઇબ, સરપ્રાઈઝ.
સરપ્રાઈઝ નહીં લે. આ
ભાઈ કાલ પકોડી બનાવી, પેલી અમાર કોમદા બનાવી અમાર તો
આજ ગોળો ખાવા જવું
આજે જ બનાવશે.
કાલે?
કાલે આ ચિંતા ખરા આવશે રાધે.
લેડો તે
આરવ અને વીરુને પેપ્સી ખાવા ગયા છે અને જીગર કુમાર
લા પછી આપણે
હા આવો
ગોળો ખાવા જવાનું કહો
થોડા ખા જવાનું કરે.
હેડો.
લેવડા હતા લઈને
લેડો.
બીજી ખાય.
આયા. આટલી બધી પેપ્સી ના ભાઈ,
એકસો બે, એકસો બે.
બાકી
પણ એમ કહું ધોવો કે બેટા આવું શું કરો?
બા બા મમ્મી કેમ ઊભી થતી નહીં હું કહું.
ધોઈને ખો બેટા, ધોઈ લે. આરવ વીરુ
મમ્મીઓ કોઈ આખો દાડો હું પાછળ પાછળ હોય.
આ વીરુ, તાર મમ્મી કે પેલા ધોઈ દે.
ના, એ બધી ના, હા, એ બધી ધોઈને જ. ના તો ખાધી પેલી પીરી.
જયેશકુમાર તમારે નહીં ખાવાની?
ના,
એ નહીં, આરે જે ખાધી તો બેન ધોવી હતી.
આથી તે લીધી કે નહીં?
મેં તો ખાઈ લીધી પહેલી પીરી.
યાર જાતે
તમારે તો મસ્ત આ મસ્ત કાળી નહીં ભાવતી.
મસાલા.
રીમ જીમ
એના પણ આરે આટલી બધી પેપ્સી ચમ લાયા? મારા ધ્યાન જોવા ખાલી કેટલો શોખ પેપ્સી ખાવાનો, બહુ ના ખવાય આટલી બધી. આદુ
ગોળો ગોળો ખાવ, થોડું દસ્તાથી ભીજી કાઢવાની.
હવે મેલ દે,
ના
ના,
ખાઈ જાય ખાઈ જાય, કશું ના થાય. આ દુડી હા હા જુઓ હા ભાઈ
હજુ કહું તોડી
લે જોડું અહીં લે.
આ સારી હો.
આમ હતો
તમે લાલ લાલ જ છૂટે નો.
કાળી ના ભાઈ હમણો.
મને આલી પેલા હારી આલી.
આર્યન રોવ. ઓ બાપરે,
લાય
બીજી પેપ્સી ખાવી
લે બીજી પેપ્સી આલો હેડો, લે બાપા આલો હેડ.
એને લઈ આય, આઈ જા, આઈ બધા.
નહીં આવી રોતી નહીં આવી. અલ્યા દે પાછો
ના, હું કે કે કરું તા.
જા લેવા દે પેલા આર્યન રોવા માટે, જજે રોવા બેટા.
પાછો ચાલુ રાધે. એટલે મમ્મી બાર બોલાવે પેપ્સી લેવા.
આ હવે
રોવો એટલે ઉધરસ કરવાની ને.
પણ એને પણ
લે ફોન આવજો, ફોન મારા મેટ નહીં.
લે માં, લે માં.
લે મોહનતા કુનો દારો જા.
નહીં બોલે કોઈ.
One two three.
એ ભૈયા, આ હંતા કોનો દાડે એના ભાઈ હેડો.
તું નહીં, એ બધા રમાડવાની છે, જા.
જે બધા પછી થોભલા રમા છે હંતા પેલા.
આ હેડો ને.
જો મોજ છે
ક્યાં મોજ.
હવે લાઈ દે ને, લાઈ દે.
અહીંયા, comedy કરે.
એના તો નહીં દાડે આ થોભલો.
જડો હંતાઈ જાઓ.
અરે અંદર આઈ જા ભાઈ.
આરે હંતાઈ જાય.
અરે આઈ અંદર આઈ, અંદર અંદર જા.
ઓય કયો હંતાય
ડિમ્પલ પેપ્સી લા,
અરે અંદર જાઓ જલ્દી, અરે ભાઈ.
પેપ્સી લે.
તે લઈને આય.
એના દાન લે જા બોલ્યા આગળ
એ
નહીં તો બિચારા રોવાના.
વાગી ન પારા આરો ગાડી પર.
પાછળ એક્ટિવા પાછળ.
હિના આવતી ના, હિના આવતી ના.
અમિત બાપા પાછળ હંતાઈ જા.
એટીએમ એટીએમ
એ એક્ટિવા અમિત બાપા માસે.
બોલતો નહીં. બે જા.
ઓકે.
એના ખોલો, એના ખોલો.
આવો આવો.
આર્યન જોજો.
ખોલો. પેલા તું ખોડી આય, પછી આર્યન હો.
બોલવાનું નહીં.
હા.
બોલવાનું નહીં હો, હંતાઈ રહેજો, એમને મચ્છર કરી કરવા દેજો.
મહેશના ડિમ્પલ પેપ્સી લઈને આવી.
જા થપ્પો રમા, જા થપ્પો રમા.
જા હંતા કો રમાડજે.
હેડો
લે પગલે જો.
હેડો હંતા કો રમે હેડો.
આવી ગયું.
હોય હોય છો.
જા એમને એમ ચોપડ.
આ બાજુ આવતું તારે home જવું પડે.
હું આવી જાઉં.
તમે જ બધું અંદર આલે, તમે જ બધું બગાડ્યું.
આઈ જા, આ બાજુ આય. આ હેડે એમને સીધો ના હેડે, સીધો હેડે તો પડી જાય. હા, વી આકાર જ કરી દેવાનું.
તારા ભાઈ બુઆ તો હાથ વાગડે વગર નહીં રહેવાનું.
આવડી ગયું. અઠવાડિયે કાઠું કામ છે.
અરે એવું ના કરે બેટા, અરે એવું ના કરે.
તો બે કોલેજ.